નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ટુડેમાં આપનું સ્વાગત છે. આમોદ નગરપાલિકા સભાખંડમાં પ્રમુખના અધ્યક્ષ સ્થાને સને બે હજાર ત્રેવીસ ચોવીસનું સુધારેલ અને બે હજાર ચોવીસ પચીસનું ત્રેવીસ કરોડની આસપાસનું અંદાજપત્ર લેવાયું. આમોદ નગરપાલિકા સભાખંડમાં પ્રમુખના અધ્યક્ષ સ્થાને સને બે હજાર ત્રેવીસ ચોવીસનું સુધારેલ અને બે હજાર ચોવીસ પચીસનું ત્રેવીસ કરોડની આસપાસનું અંદાજપત્ર લેવાયું. જ્યારે નગરજનો પાસેથી લેવાતા વેરામાં ધરખમ વધારાની દરખાસ્ત રજૂ કરાઈ, જેમાં અપક્ષ સભ્ય દ્વારા અમુક વેરા વધારામાં ઉહાપોહ થયો. પ્રાપ્ત માહિતી અનુસાર તારીખ પાંચમી માર્ચ બે હજાર ચોવીસના રોજ બપોરના ત્રણ કલાકે આમોદ નગરપાલિકા સભાખંડમાં પ્રમુખ જલ્પાબેન પટેલના અધ્યક્ષસ્થાને સામાન્ય સભા રાખવામાં આવી હતી, જેમાં સને બે હજાર ત્રેવીસ ચોવીસનું સુધારેલ બજેટ અને બે હજાર ચોવીસ પચીસનું અંદાજપત્ર રજૂ કરાયું. જ્યારે આમોદ નગરમાં નગરજનો પાસેથી વસૂલી લેવાતા વેરા જેવા કે વાહન વેરા, સામાન્ય સફાઈ વેરા, સામાન્ય સ્ટ્રીટ લાઇટ વેરા, સામાન્ય ગટર વેરામાં વધારો કરવાની ચર્ચા થયેલ હતી, જે ધરખમ વધારાનો પ્રસ્તાવ રખાતા અપક્ષના કેટલાક સભ્યો રોષે ભરાયા. છતાં સત્તાધારી પક્ષ તરફથી વેરામાં ધરખમ વસૂલી માટે દરખાસ્ત રાખવામાં આવી હતી. હવે નગરજનોના વાંધા સૂચનો ધ્યાને રાખીને વેરા વધારો અમલમાં મૂકવામાં આવશે. જ્યારે એજન્ટના મુદ્દા ઉપર તેરમાં ભંગારની હરાજી બાબતે અપક્ષના સભ્ય ઉમેશ પંડ્યા દ્વારા રજૂઆત કરેલ હતી કે ભંગાર વેચાણ થયેલ છે, તેના બિલો નગરપાલિકામાં જમા છે, પરંતુ તે પૈકી કેટલીક રકમ વારંવાર લેખિત અને મૌખિક રજૂઆત કરવા છતાં જમા થયેલ નથી, તો જે સામે લાગતા વળગતાની ઉપર ફોજદારી ગુનો દાખલ કરવા ચીફ ઓફિસરને જણાવ્યું હતું. જ્યારે પ્રમુખ સ્થાનેથી અયોધ્યા ખાતે બનાવેલ રામ મંદિરના અનુસંધાને મુખ્યમંત્રીને શુભેચ્છા પત્ર પાઠવવાનો ઠરાવ થયેલો છે.
રોજ આમોદ નગરપાલિકાની સામાન્ય સભા હતી, જેમાં પાણી વેરો વધારવાની વાત હતી, દીવાબત્તી વેરો વધારવાની વાત છે. આજે સાઠ રૂપિયા વેરો છે, એના સીધા ત્રણસો ને પાસઠ રૂપિયા કરી દેવામાં આવે છે, તો એ યોગ્ય નથી પબ્લિક માટે. બીજું પાણી વેરો છે છસો રૂપિયા, જેને વધારીને સાતસો કરી દેવામાં આવ્યો છે અને કોમર્શિયલમાં બારસો કરવાની વાત ચાલે છે, તો એ પબ્લિક માટે એક હેરાનગતિની વાત છે, કારણ કે આજે આમોદ પાલિકા તરફથી કોઈ સુવિધા મળતી નથી. આમોદમાં વોર્ડ નંબર પાંચમાં પાણી માટે છેલ્લા પાંચ દિવસથી હું ગળાશિયાવાડમાં પાણી નથી આવતું એના માટે દોડી રહેલો છું, પણ કોઈ જ જાતની કોઈ ગંભીરતા આ લોકો લેતા નથી. બસ ખાલી વેરો વધારવા માટે આ લોકો અહીં આગળ પાલિકામાં ભેગા થાય છે, પૈસા લેવા માટે ભેગા થઈ રહેલા છે કે કઈ રીતે વેરો વધારીએ અને પૈસા લઈએ. તો કનેક્શન તો ફટાફટ કાપી નાખે છે. તો કનેક્શનો જ્યારે તમે કાપો છો તો પહેલાં વેરો પણ ઉઘરાવો છો, તો એવું પાણીની સમસ્યાઓ જે છે તે પહેલાં હલ કરો. અને બીજો એક મુદ્દો તો ભંગાર બાબતે, જ્યારે આજે આ લોકો કનેક્શનો કાપવા જઈ રહેલા છે આમોદ નગરપાલિકાના, તો જ્યારે ભંગારના પૈસા, જે ભંગાર વેચ્યું છે એના પૈસા હજુ સુધી નગરપાલિકામાં જમા નથી થતા. આજે સામાન્ય સભામાં એની ખૂબ ચર્ચા થઈ છે. તો પહેલાં તમે લાખો રૂપિયા ઉઘરાવો, પછી ગરીબોના કનેક્શનો કાપો.
જે પાંચ દસ હજાર વેરો નથી ભરી શકતું એના કનેક્શનો કાપી નાખો છો અને લાખો રૂપિયા જ્યાંથી લેવાના છે એ તમે કંઈ જ કરી શકતા નથી. અને એના અંદર અમે ખુલ્લો વિરોધ નોંધાવ્યો છે આજે.
કેટલા સભ્યોએ તમે વિરોધ નોંધાવ્યો આ બાબતે?
અમારા નવે નવ સભ્યોએ વિરોધ નોંધાવ્યો છે આમાં.
પાંચ ત્રણ બે હજાર ચોવીસ મંગળવાર બપોરે ત્રણ વાગે આમોદ નગરપાલિકા સભાખંડમાં સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ખાસ વાર્ષિક બજેટની જોગવાઈ અનુસારની ચર્ચા વિચારણા કરવામાં આવી. ચર્ચા વિચારણાને અંતે બાવીસ કરોડ ઇઠ્યોતેર લાખ ઓગણસાઠ હજાર છસોના બજેટને મંજૂરી સર્વાનુમતે આપવામાં આવી. આ ઉપરાંત નગરપાલિકામાં ખર્ચનું પ્રમાણ વધુ અને આવકનું પ્રમાણ ઓછું હોય, વિવિધ પ્રકારના વેરા જેમ કે સફાઈ વેરો, સ્ટ્રીટ લાઇટ વેરો, પાણી વેરો, ગટર વેરો અને અમુક જે રેગ્યુલર વેરો ભરે છે એવા નાગરિકોને વ્યાજ વળતરના નિયમ અનુસારનો લાભ મળે એવા પ્રયત્નો કરવા માટે નગરપાલિકાની સાધારણ સભામાં ચર્ચા કરવામાં આવી અને વેરા વધારા માટે ચર્ચા કરી અને ઉપનિયમો અને નિયમોની મંજૂરી માટેની દરખાસ્ત પણ કરવામાં આવી. અસ્તુ.